તાપી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રે ખેડૂતોને કૃષિ તકનીકો વિશે માહિતી આપવા માટે ક્યુઆર કોડ તૈયાર કર્યો છે. સમાચારના અંતમાં જોઈએ અમારો વિશેષ અહેવાલ.
તાપી જિલ્લામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ ક્યુઆર કોડ તૈયાર કર્યો છે. ખેડૂતો તેમના મોબાઈલમાંથી આ ક્યુઆર કોડ સ્કેન કરીને ઘણા પ્રકારની કૃષિ તકનીકો વિશે માહિતી મેળવી શકે છે.
हमारे कृषि विज्ञान केंद्र तापी ने एक क्यूआर कोड टेक्नोलॉजी का डेवलपमेंट किया है। उसका मेन फ़ायदा ये है कि जो फार्मर्स है, खेडूत है, किसान, उनको यहाँ तक आना नहीं पड़ता है और साथ में उसकी ग्राम पंचायत में ही ये क्यूआर कोड टेक्नोलॉजी लगाई हुई है। तो ये क्यूआर कोड वहाँ जाके वो किसान स्कैन कर सकता है और अपने मोबाइल में वो सॉफ्ट कॉपी में आ जाता है।
ખેડૂતોએ આ પહેલની પ્રશંસા કરી છે. તેમનું કહેવું છે કે આનાથી તેમને કૃષિ ટેકનિક વિશે જાણકારી મળી રહેશે, સાથે જ કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં ગયા વિના તેમના પ્રશ્નોના જવાબો પણ મળી રહેશે.
हमारे यहाँ जो पंचायत पे कृषि विज्ञान केंद्र के द्वारा से जो क्यूआर कोड लगाए हैं, उसके माध्यम से हमको खेती बाड़ी की सब माहिती हमको मोबाइल के मोबाइल के जरिए से मिल जाती है, एंड्रॉयड मोबाइल से, जिससे हम पशुपालन, खेती बाड़ी में जो हर रोग जीवात का सब प्रश्न का निवारण कर सकते हैं। इसलिए कृषि विज्ञान केंद्र से जो क्यूआर कोड लगाए उसके बहुत फायदा होता है।
અધિકારીઓના જણાવ્યા અનુસાર આ સુવિધા હાલમાં માત્ર તાપી જિલ્લાના ખેડૂતો માટે ઉપલબ્ધ છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ જિલ્લા વહીવટીતંત્રની મદદથી સમગ્ર જિલ્લાની બસો છન્નું ગ્રામ પંચાયતોમાં આ ટેકનોલોજીનો અમલ કર્યો છે. Bureau report, Praveg T V.